હા હા, દોસ્તો, સરગવાનું સબ્જી છે, તમને દેખાતું છે. આની અંદર સીંગું કેમ નથી, પણ મને ગ્રેવી વધારે ભાવે છે એટલા માટે આની અંદર તમને દેખાતું હશે સરગવાનું સબ્જી. ઘીમાં પલાળી દીધો છે રોટલો. મને હસવું આવે છે. કાલ મારા મિત્રે મને ગાર્ડનની અંદર, સુરતી મિત્ર છે, એણે કીધું, હેતલ કુમાર, તમે વહેલા ઉઠીને આવો છો, એક્સરસાઇઝ કરો છો, પણ તમારો પટારો કેમ ઘટતો નથી? એટલે મને
હું એ વિચાર કરું છું, સવારમાં ચાર વાગ્યામાં ઉઠીને જાઉં છું ચોપાટીમાં, ઘટતું કેમ નથી?
ઓહો હો, તું પણ વિચાર કરે છું.
રોજ ચા બનાવી દો ચાર વાગ્યામાં ઉઠીને તોય તમારે ઘટતું છે.
એમાં હું છે, તમને બધાને શ્રદ્ધા નથી ને મારા ઉપર, એટલે નથી ઘટતું. જ્યારે શ્રદ્ધા થઈ જશે ને ત્યારે ઓટોમેટિક ઘટવા મળશે. હું ત્યાં શું કરું છું ખબર છે? લીલું ઘાસ હોય ને ત્યાં ઘાસમાં જઈને આમ નામ સૂઈ જાઉં છું. એક કલાક આરામ કરું, પછી આવી જાઉં છું, એટલે ન ઘટતું હોય. તમે બધા કહો,
ઘટે તો જિંદગી ઘટે, પણ મારા ડેડીનો પટારો ક્યારેય ન ઘટે.
એલા ભાઈ, તું તો રહેવા દે હવે. દોસ્તો, આખું ઘર પાછળ પડી ગયું છું. હું કહેશો ડેડીનો
ઘટે તો જિંદગી ઘટે, પણ મારા ડેડીનો પટારો ક્યારેય ન ઘટે.
ખાવા પીવાનું વધી જાય છે. ઘણા ખરા મારા મિત્રો કહેતા હોય છે કે હેતલ કુમાર, તમે ખાવાના વિડીયો બતાવો છો, પણ શું કરું, મને આમ ખાવાનું આમ સામે આવે ને એટલે નથી રહેવાતું. પણ ઘટી જશે. શું રાખવાનું? શ્રદ્ધા રાખજો, શ્રદ્ધા રાખજો, દિવાળી સુધી હું ઘટાડી દઈશ.
ક્યારે ઘટશે? એની દિવાળી કેટલી વહી ગઈ?
<laughs>